વર્તમાન સમયે રોડ રસ્તા ઉપર રખડતા ઢોરનો ત્રાસ વધી જતા અંજાર તાલુકામાં એક નિર્દોષ વ્યક્તિ આખલાના આતંકનો ભોગ બન્યા ત્યારે ગંભીર ઈજાઓ થઈ છે અને એને વાત કરી હતી. કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં એક નિર્દોષ વ્યક્તિ રોડ રસ્તા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આખલાના ત્રાસથી તેઓને તેમની સાથે અથડાઈ ગયા હતા અને અકસ્માતની ઘટના ઘટી ત્યારે આખલાના શિંગડા પેટના ભાગે ખૂંચી જતા આંતરડા બહાર આવી ગયેલ છે અને ઓપરેશન કરાવવા સુધીની સ્થિતિ ગંભીર થઈ હતી ત્યારે હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. આવા ગરીબ અને લાચાર નિર્દોષ લોકો વારંવાર આવા આખલાઓનો ભોગ બનતા હોય છે ત્યારે તંત્ર દ્વારા આવા રખડતા ઢોરોનો સત્વરે ઉકેલ લાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
મારું નામ રાજેશ સોલંકી છે. તારીખ પચીસ તારીખે સાંજના સમયે હું ખલીફા સોસાયટી પાસે આખલાએ પેટના ભાગમાં ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ ડિવાઇન હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં ડૉક્ટરોએ ના પાડતા ભુજ કેએલસી કચ્છ લાઈફ કેર હોસ્પિટલમાં લઈ ગયા હતા. આખલાએ આંતરડામાં અને પેટના ભાગમાં ઈજા પહોંચાડી હતી અને કે કેએલસી ભુજમાં સારો ઇલાજ ડૉક્ટરોએ કર્યો હતો અને બે ઓપરેશન કરેલા હતા, જેમાં લગભગ ત્રણ પોઈન્ટ ચાલીસ લાખ જેવો ખર્ચો મારે આવ્યો હતો. હવે સારું છે અને આરામ છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.